નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સત્તર મે બે હજાર ચોવીસને વાર શુક્રવારના રોજ કપાસની આવક વિશેની આપણે વાત કરીએ ને મિત્રો, તો કપાસની આવકમાં ભારીમાં આવક કાલ જેવી જ દેખાઈ રહી છે મિત્રો. ભારીમાં પાંચ પિલોરમાં આવક થઈ છે મિત્રો. પાલની આવકની વાત કરીએ તો પાલમાં વધારો જોવા મળ્યો છે. કાલ છથી સાત જ પાલ હતા મિત્રો, અને આજે તેરથી ચૌદ પાલ હાલ આવેલા છે મિત્રો. અને હરાજીનો પણ ટાઈમ થઈ ગયો તો હરાજી ચાલુ થાય એટલે ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો મિત્રો.
આ કેટલી સુરા?
બે હાલો, આ હાથ ભરી.
કેટલી? હાથ લખજો. એના ચૌદ એકત્રીસ.
તાર માસીનો છોકરો કેમ કે પૂછતો ખરા.
એ નથી આજે આજે કે ગયો
નહીં હાલે તારો.
તો તેર એકોતેર, એકાસી, એકાણું, ચૌદ એક, અગિયાર, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, ચૌદ ને છેતાલીસ લઈ ગયા એમ જેવા.
હાલો જો સારું છે.
ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો. એક નંબરથી થોડોક મીડિયમ કપાસ છે. ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં કપાસ વેચાણો.
પાંચસો એકાવન લઈ ગ્રામમાં. એને ચૌદ ને એક.
હલો, વીસ ભારી.
છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ,
ભાણા ડેલો ફાટી જવાનો. ભાણા ડેલો ફાટી જવાનો.
ચૌદ ને છવ્વીસમાં એકત્રીસ, છત્રીસ, ચૌદ ને છત્રીસ લઈ ગ્રામમાં.
ગાંઠિયા ખબર કે તમે નાખાનો હોત તો.
ચૌદસો ને છત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો. ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
હલો એ વિનુભાઈ બંગા, હું ખાવું હો?
છપ્પન, સાઠ, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, ચૌદ એક, છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, ચૌદ ને એકવીસમાં લઈ ગ્રામમાં.
ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે અને બે નંબર માલ છે. ચૌદ
છોતેર, તેર ને છોતેરમાં લઈ ગ્રામમાં.
તેરસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. મોટો વકલ છે ને બે નંબર માલ છે. તેરસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાણું, તેર એક, તેર એકમાં લખો એમ જેમ આ એક બારી.
તેરસો ને એક રૂપિયામાં વેચાણી છે એક ભારી. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે.
ચૌદ એક, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, એકતાલીસ, ચૌદ ને એકતાલીસ લઈ શિવમમાં.
હાલો ભાઈ.
ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે આ કપાસ. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ છે ચૌદસો ને એકતાલીસ રૂપિયા.
છવ્વીસ, એકત્રીસ, ચૌદ એકત્રીસ લઈ જાગનાથમાં.
ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
જૂનાના ભાવ દે ને ઓના પંદર એકત્રીસ નો થાય.
એમ જે બે નંબર.
લઈ જાગનાથમાં. હાલો.
ચૌદસો ને એકત્રીસ જૂનો કપાસ છે, ગયા વર્ષનો. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.